ઉતામળ કરે તો આપણે શું કરી લઈએ?
કાંઈ નહીં.
એ તો તરી નહીં નીકળી જાય, એમ તરતા આવડતું હોય અને આપણે બુડીને મરીએ. એમ કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર ને અભિમાન આપણી હારે રહીને આ જીવને અધોગત્ય લઈ જાય. પણ હું કામે?
હરી હરી.
પહેલો પ્રશ્ન કે એ મન એનાથી દબાય છે તો ને, હું તમારે દબાતો હોઉં ને તો મારે સલામ કરવી પડે, પણ મારી સત્તા તમારી ઉપર હાલત તમે શું કરી લ્યો? આગળ જે મહાપુરુષો થઈ ગયા, 18,000 ભક્તો થઈ ગયા, સંતો ભક્તો મહાપુરુષો થઈ ગયા, એ મન કે એમ નતા કરતા, મન કે એમ નતા કરતા, સદગુરુનું વસનને શાસ્ત્રો કહીને એમ ઈ કરતા. મન લોભી, મન લાલસુ, મન સંસલ, મન સોર, મનનો કહીએ ન માનીએ, મન સે હરાયું ઢોર, મનને મતે નો હાલીએ, મન જ્યાં ત્યાં લઈ જાય, મનને એસો મારીએ જેમ ટૂંકટૂકમાં હોય જાય.
ક્યા બાત.
અને ઓલા જે હતા ને એ ગુરુ વસની એક મના એક તના અને અલખ ધણીને આરાધતા, તેથી આરાધે ધણી આવતા. ગુરુ વસનની મર્યાદામાં રહી અને ગુરુ વસનનું કયું કરતા, મનનું કયું નતા કરતા. મન તો ઘડીક આમ જાય ઘડીક આમ જાય, તેને અરે હું આ તનને દોડવું હે. આજ વધારે મનનું કયું થાય છે, પણ આ હડાબળ કળજુગમાં 12 કરોડ ભગતને નિર્વાણ પદ જવાનું છે.
ઓહો.
પ્રહલાદજીની વખતમાં 15 કરોડ ભગત મંડળ હતું, એમાં 10 કરોડ પાછા પડ્યા, 5 કરોડ નિર્વાણ પદ પામ્યા. હરિશ્ચંદ્ર રાજાનો વારો આવ્યો એટલે 21 કરોડ ભગત મંડળ, 14 કરોડ પાછું પડ્યું, 7 કરોડ નિર્વાણ પદ પામ્યું. ધર્મરાજાનો વારો આવ્યો 5700 વર્ષ પહેલાં કૃષ્ણ અવતારની વાત, 27 કરોડ ભગત મંડળ, 9 કરોડ નિર્વાણ પદ પામ્યું, 18 કરોડ પાછું પડ્યું. અટાણે બલિરાજાનું શાસન હાલે છે. અટાણે વિશ્વ લેવલે 37 કરોડ ભગત મંડળ છે, એમાં 24 કરોડ પાછું પડશે અને 12 કરોડ નિર્વાણ પદ પામશે. બરોબર? હવે પહેલાં ગણ્યા 5, પછી 7, પછી 9 ને પછી 12, એટલે પાસા ને સાતા 9 ને 12 કરોડ 33 મેળે મળ્યા. અપના ધણે કો પાટ મંડાણો, ગાવો સંતો ભક્તો અલખ ને આરતે આ. આપના ધણે કો પાટ મંડાણો, ગાવો સંતો ભક્તો અલખ ને આરતી. દેવ કેટલા? 33 કરોડ. આ 33 કરોડ આવીને ઊભા રહ્યા. પણ ઓલા જે પહેલા યુગમાં પાછા પીડ્યા હતા, ભગત હતા, ગુરુને શરણે ગયા, ભક્તિ એવું નામ ધારણ કર્યું, પણ ભજન કરી ન શક્યા, એટલે નિર્વાણ પદનું સાહસ એમ ન લાગ્યું. પણ ઊભા રહ્યા એ લાઈનમાં. આપણું કૂપન 500 કૂપનની નીચે ભલે હોય, પણ કૂપન કાયદેસરનું હોય અને એમાં મામલતદારની સહી હોવી જોઈએ. નકર કૂપન હોય ને મામલતદારની સહી ન હોય ને સમિતિનું ન મળે. એમ તમારા ને મારા જીવનમાં સતગુરુની સહી ન હોય ને કાંઈ ન મળે.
હરી
ફાંફા ભલે ને મારે કૂપન લઈને કાયદેસર લાઈનમાં ઊભો ને બધાની હારે, પણ આવીએ ઠાલા ધોયેલ મૂળા જેવા. કેમ કે આમાં મામલતદાર સાહેબે સહી નથી કરી. સદગુરુને સહી કરી છે તો નહીં, ગુરુ શરણાઈ ગયા છો તો નહીં. તો તમારું કૂપન હાસું, તમે હાસા, કૂપન હાસું, તમારું મિથ્યા નહીં થાય. પણ દાન પુણ્ય તમે કર્યું એનો બદલો તમને મળી રહે, ભગવાન તમને એનો બદલો આપે. મિથ્યા થોડું થાય કે ભલા માણસ. પણ જે નિર્વાણ પદ પામવું ને એ તો ન મેળ ખાય, એ તો પાછું તમારે શીખો મારવો પડે તો મેળ આવે. એટલે 5 7 9 ને 12 33 33 થઈ ગયા. હે, ઓલામાં 33 કરોડ હતા, એમ આમાંય 33 કરોડ છે. એટલે.